સંદીપ સિંહ નાવસભા સામાન્ય ચૂંટણી બે હાજર ચોવીસ ની પ્રક્રિયા દરમિયાન દસ વર્ષથી વધુ સમય થી નાસ્તા ફરતા આરોપીઓને પકડવાની ઉત્કૃષ્ટ સરાહનીય કામગીરી કરતા પોલીસ કર્મચારીઓને સન્માનિત કર્યા તાજેતરમાં યોજાયેલ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ ન્યાયિક અને મુક્ત વાતાવરણમાં યોજાઈ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સામાન્ય બની રહે અને આ ચૂંટણી પ્રક્રિયાને વિપરીત અસરો ન પહોંચાડે તે માટે વિવિધ ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા અસરકારક કામગીરી કરવા સૂચના કરવામાં આવેલ જે લગતા છેલ્લા દસ વર્ષથી વધુ સમયથી નાસ્તા ફરતા આરોપીઓ પૈકી મધ્યપ્રદેશ રાજ્યના ત્રણ પ્રદેશ રાજ્યના ત્રણ મહારાષ્ટ્રના બે હરિયાણાના એક

सम्मानित करवामा आव्या હતા આપને જનાવી દઉં કે એસઆઈ શંકરભાઈ કળજીભાઈ એસઆઈ દિનેશભાઈ હરીસિંહ પોલીસ કોન્સ્ટેબલ अशोकભાઈ કાંજીભાઈ હેડ કોન્સ્ટેબલ કાનુભાઈ શામડાભાઈ પોલીસ કોન્સ્ટેબલ ધવલસિંહ لالજીભાઈ હેડ કોન્સ્ટેબલ મગનભાઈ દુલાભાઈ હેડ કોન્સ્ટેબલ ભોપાભાઈ ગફૂરભાઈ હેડ કોન્સ્ટેબલ ભરતદાન કરશનદાન પોલીસ કોન્સ્ટેબલ તળસાભાઈ ગમાનભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ બુધાભાઈ દીપાભાઈ નાઓને પ્રશંસાપત્ર એનાયત કરીને સન્માનિત કરવામાં આવ્યા